નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. બોર્ડની પરીક્ષાની અંદર નાપાસ થયેલા અથવા તો ઓછા માર્ક્સ આવેલા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા આ જ વર્ષે આ નિર્ણય જે છે એ લેવામાં આવ્યો છે, જે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો નિર્ણય છે. તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા અથવા તો ઓછા માર્ક્સ આવેલા તમામ વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર, સરકાર દ્વારા આ વખતે જ લેવામાં આવે છે આ નિર્ણય. તમે જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા એની જે છે એ અખબારી યાદી જાહેર કરવામાં આવી છે. અને નીચે જે છે એ તમે જોઈ શકો છો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાની જે છે એ અખબારી યાદી જાહેર કરવામાં આવી છે. તો દર વખતે કેવું હતું કે જે વિદ્યાર્થીઓ નાપાસ થયેલા હોય એ વિદ્યાર્થીઓની જે છે એ પૂરક પરીક્ષા જે છે એ લેવામાં આવતી હતી, પરંતુ આ વખતે જે છે એ નવી Improvement Exam જે છે એ લેવામાં આવશે. એટલે કે તમારા માર્ક્સ ઓછા આવેલા હોય અને તમારે એવું હોય કે હું બીજી વાર એક્ઝામ આપવા માગું છું અને એની અંદર મારે વધારે માર્ક્સ આવી શકે છે, તો તમે જે આ ઓરિજિનલ બોર્ડની એક્ઝામ આપી એ ઓરિજિનલ અને બીજી તમે જે Improvement Exam આપો છો એ બંનેમાંથી તમારે જેની અંદર વધારે માર્ક્સ આવે તમારા એ માર્ક્સ જે છે એ બોર્ડની અંદર ગણવામાં આવશે. તો તમારે જો તમારા માર્ક્સથી તમને સંતુષ્ટ ના હોય તો જે છે એ તમે Improvement Exam જે છે એ આપી શકો છો. એની ઇન્ફોર્મેશન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. ધોરણ 12 સાયન્સ પ્રવાહ અને સામાન્ય પ્રવાહ માટે તમારે તારીખ 12/5/2025થી તારીખ 19/5/2025 સુધીમાં ઓનલાઈન અરજી જે છે એ કરી દેવાની છે. અને એના માટે તમારે જે છે એ અમુક ફી પણ ભરવાની હોય છે. એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમને બોર્ડની વેબસાઇટ પર મળી જશે. સાયન્સ પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને માટે જે છે એ તારીખ 12/5/2025થી તારીખ 19/5/2025 દરમિયાન તમે જે છે એ આના માટેના ફોર્મ જે છે એ ભરી શકો છો. ફોર્મ ભરવા માટેની તમામ ઇન્ફોર્મેશન જે છે એ બોર્ડની વેબસાઇટ પર આપેલી છે અને એની જે પીડીએફ છે એ પણ હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. પરંતુ જે વિદ્યાર્થી મિત્રો એકદમ નાપાસ થયેલા હોય એમના માટે પૂરક પરીક્ષાનું આયોજન છે એ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવેલા હોય અથવા તો જેમણે જે છે એ એમના માર્ક્સથી સંતોષ ના હોય એવા વિદ્યાર્થીઓ માટે Improvement Exam પણ આ વખતથી લેવા જઈ રહી છે. તમે જેટલા વિષયની એક્ઝામ તમારે ફરીથી આપવી હોય એ આપી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે જે છે એ આ વખતે બોર્ડની અંદર 7 વિષયની પરીક્ષા આપી હતી, તો તમારે જો સાતે સાત વિષયની ફરી પરીક્ષા આપવી હોય તો પણ આપી શકો છો. અને તમે જેની અંદર માર્ક્સ વધારવા માગતા હોય તો એ વિષયની અંદર પણ તમે જે છે એ પરીક્ષાઓ આપી શકો છો. તો તમે આ રીતે જે છે એ જેને ઓછા માર્ક્સ આવેલા હોય અને જેને બોર્ડની અંદર નાપાસ થયેલા એવા વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. એના માટેના ફોર્મ જે છે એ આજે સાંજે 5 વાગ્યાથી ભરાવાના શરૂ થઈ જશે. Thank you so much for watching.